આ છે અમારે કાનુબેન. કાનુબેન જો અમારે પાણીપુરીનો મસાલો એકદમ મસ્તીનું પાણી તૈયાર કરી નાખ્યું છે. બધી તળાઈ જાય પછી આપણે જમવા બેસી જવાનું છે. શિલ્પાબેન, વાવ.
અને ઉતરે ને એવું થઈ ગયું છે. વરસાદ આવ્યો એટલે મારા આર્યનભાઈ થોડાક બીમાર પડી ગયા છે. કાલ દવાખાને લઈ ગયા. આ થોડું સારું છે પણ.
સો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છો? અમે પણ મજામાં સહી આવી ગયા છીએ ફરી એક નવા વિડીયો લઈને તમારી સમક્ષ. આજે બનાવવાના છે પાણીપુરી, ફૂલ ફેમિલી સાથે પાણીપુરી બનાવી છે ને ખૂબ એન્જોય છે. આજે રાતના વાગી ગયા છે 8:30. તો હવે તમે જોઈ શકો છો પાણીપુરીની તૈયારી તડામાર ચાલુ છે અને અમારે શીલુબેન ફૂલ શરમાય છે. કેમ હું છું શીલુબેન? તો ઈ પણ આદુ લહણ ને કોથમરી ને બધા જો સુંદર લઈને મંડાઈ પડ્યા છે. અને આમ જો અમારે વિનુભાઈ, વિનુભાઈ કાંઈ કરતા નથી, ખાલી એમને કોથમરી. આ છે અમારે કાનુબેન. કાનુબેન જો અમારે પાણીપુરીનો મસાલો એકદમ મસ્તીનું પાણી તૈયાર કરી નાખ્યું છે. અને અમે થાય છે પૂરીઓ તૈયાર. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ખૂબ મજા આવશે, એન્જોય કરવાની છે આજે અને પાણીપુરી બનાવી છે એટલે ખૂબ મજા આવશે. અને મિત્રો કાજલ છે ઘરમાં, શું કહીશો તું?
આ આર્યનભાઈ મજા નથી એટલે આપણે ચા બનાવી છે અને સાન બટન એને ખવડાવવું છે.
જો ચા બનાવી છે થોડીક, આર્યનને મજા નથી,
કેમ કે શરદી ને ઉધરે ને એવું થઈ ગયું છે. વરસાદ આવ્યો એટલે મારા આર્યનભાઈ થોડાક બીમાર પડી ગયા છે. કાલ દવાખાને લઈ ગયા. આ થોડું સારું છે પણ સાન બટન આપણે એને ખવડાવીએ. આર્યન આયા જો આમ ભાગે.
હાલે આમ જોવો પણ બહાર જ જવું એને.
આપણે આર્યનના પપ્પાને સા આપવાની છે ને અમારા આર્યનભાઈને પીવડાવવાની છે.
હાલે બટન નાખ દે અંદર.
હાલ ભાઈ, હા હાલ તો અંદર હાલ હાલ બેજા બેજા. ઉધરે બહુ થઈ ગઈ અને અમારા આર્યનભાઈ પેલા વેલા વરસાદમાં નાઈ નાખ્યા, પલ્લી ગયા.
તો હું આવ્યો છું ઘરમાં, તો સા હતી ત્યાર, તો મેં કીધું હાલ તો હું થોડીક પેલા સા પી લઉં અને પછી પાણીપુરીમાં જઈને મદદ દેવરાઈ થોડી જાજી, કેમ કે નાઈ બધા બાંગુ જ નાખતા હતા ક્યાં ગયા, એટલે આપણે પેલા સા પી લઈ થોડીક, કેમ કે સા આપી દીધેલી શેરબેકીમાં અને મારી સા ઠરી જાય પેલા હું સા પી લઉં.
અમારા આર્યનભાઈ તો ખાવા, અમારા આર્યનભાઈ તો ભૂખા થયા છે એટલે મીઠો ખાવા સાન બટન ખાવા મીઠ આપ કરી વા.
અને એ તો દોસ્તો આપણે ક્યારની વાટ જોતા હતા પાણીપુરીની, તો પાણીપુરી બનીને આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણા બાળકો પણ બધા જમવા માટે રેડી થઈ ગયા છે, અડધા ફોનમાં છે ને મારી શીલુબેનને વાગીથી કડાકની ભૂખ. તે જુઓ તમે એકદમ મળ્યા છે ઝાપટવા.
આ મૂકી દઉં ને, આ લીંબુ ફૂલ છે.
થોડાક બેઠા છે, થોડાક હજી નથી બેઠા એવું છે.
તમે ના.
આ છે પૂરી છે, આ છે એમનું પાણી અને આ છે સુંદો બનાવેલો. શીલુબેન જો અમારે સમસો ભૂલી ગયા ને વાટકે વાટકે મળ્યા છે લેવા. કાનુબેન બેસી જાવ, શું વાર છે હવે?
અને એક બાજુ જોવો, અમારી બચ્ચા પાલટી છે, અમારી ભાભી છે. હાય. ને એમાં તમને બેન જોવો, પણ એને લાગી છે ભૂખ. આ એનું શાક બનાવ્યું તમને બેન? ગોટાનું. વાવ, સરસ. ને આ છે અમારા પૂર્વાબેન, ફૂલ ફેમિલીમાં બેસી ગયા છે જમવા. દોસ્તો, હવે પાણીપુરી બની ગઈ છે તો હું પણ જમી લઉં ને પાણીપુરીનો ટેસ્ટ કેવો છે જોઈએ આગળ. ચીલુબેન અને અમારા ભાભીએ બનાવી છે પાણીપુરી અને બચ્ચા થોડા કવરાવે છે. અમારા આરુભાઈ ને છોકરાને એવું બધા જમવામાં વ્યસ્ત છે. કેવી પૂરી પાણીપુરી બની શિલ્પાબેન? વાવ, વેરી નાઇસ. કા કેમ છે? સાઈડ તો કરી પેલા. મસ્ત બની. એક ભરી દે મારે આટવાર.
તો જો અમારા આર્યનભાઈને દવા પીવી નહીં એટલે ખોળામાં રહેવું નહીં, એને ભાગવું છે. તો જો આમાં આપણે દવા ભરેલી છે. બસ લે, બસ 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 બસ.